rajkot માં વડાલિયા ફૂડ્સના માલિક સાથે રૂપિયા દસ પોઈન્ટ નવ્વાણું કરોડની છેતરપિંડી નોંધાઈ. વિજય માકડિયા અને અમિત ભાણવડિયાએ બાર ટકા વળતર આપવાનો લાલચ આપી હતી, જેમાં છ પોઈન્ટ નેવું કરોડની ઠગાઈ કરી. મુખ્ય આરોપી અમિત ભાણવડિયા ઝડપાયો છે. તેની ઉપર અગાઉ મર્ડર, જુગાર, મારામારીના ગુનાઓ પણ નોંધાયા છે. વધુ એજન્ટોની શોધખોળ હેઠળ છે. ભોગ બનેલા રોકાણકારોને ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવાની અપીલ કરવામાં આવી છે. તો વડાલીયા ફૂડ્સ સાથે રૂપિયા દસ પોઈન્ટ નવ્વાણું કરોડની છેતરપિંડીની આ ઘટના સામે આવી. પોલીસે આરોપી અમિત ભાણવડિયાની ધરપકડ કરી છે. રોકાણકારોને ક્રાઇમ બ્રાન્ચ સંપર્ક કરવાની પણ અપીલ કરવામાં આવી છે.
ડીસીબી પોસ્ટે ખાતે આ ગુનાના ફરિયાદી એક ફરિયાદ આપેલ હતી કે ગુનાના બે આરોપીઓ વિજય માકડિયા અને અમિત ભાણવડિયાએ પોતાની પેઢી દર્શન મિનરલ્સ, જય સ્ટોન કસર તથા દર્શીલ સ્ટોન કસર કે જે રેતી કપચીનો વેપાર કરે છે, કે તેમાં જો રૂપિયાનું રોકાણ કરશો તો બાર ટકા જેટલું વળતર આપવામાં આવશે. આવો વિશ્વાસ કેળવી ફરિયાદી થતે અન્ય રોકાણકારો પાસેથી કટકે કટકે ટોટલ છ કરોડ નેવું લાખ રૂપિયા જેટલું રોકાણ કરાવેલ હતું અને ત્યારબાદ ફરિયાદી સાથે અન્ય રોકાણકારો સાથે ગુનાહિત વિશ્વાસઘાત કરવામાં કરવામાં આવેલ હતો. ગુનાની ગંભીરતાને જોઈને rajkot સિટી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બંને આરોપીઓને પકડવા માટે પ્રયત્નશીલ હતી. ત્યારબાદ આ ગુનાને એક આરોપી અમિત ભાણવડિયાને પકડવામાં આવેલ છે. હાલ આ આરોપીઓ સામે ડીસીબી પોસ્ટેમાં જ બીએનએસ કલમ ત્રણસો સોળ પાંચ અને ચોપન તેમજ જીપીઆઈડીની કલમ ત્રણ ચાર અંતર્ગત ગુનો નોંધી અને હાલ આ નામ આ આરોપી અમિત ભાણવડિયાને નામદાર કોર્ટમાં રિમાન્ડ અર્થે રજૂ કરવામાં આવેલ છે. અમારી જાહેર જનતાને અપીલ છે કે આ બંને આરોપીઓ કે આવા બીજા કોઈ અન્ય આરોપીઓએ કોઈ ડિપોઝિટના નામે કે રોકાણ કરવાના નામે કોઈ પાસેથી પૈસા લીધેલા હોય કે રૂપિયાનું રોકાણ કરાવેલું હોય અને ત્યારબાદ ચીટિંગ કરેલ હોય તો rajkot સિટી ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવો.